નમસ્કાર દોસ્તો, ચોથા અને પાંચમા મણકા વચ્ચેની ગાદી, મતલબ કે L4L5 slip disc, આ ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે અને વર્લ્ડ લેવલે દુનિયામાં જેટલા પણ મણકાના ઓપરેશન થાય છે તેમાં સૌથી કોમન ઓપરેશન છે ચોથા અને પાંચમા મણકા વચ્ચેની ખસેલી ગાદીનું ઓપરેશન. તેને કહેવાય છે ડિસ્કેક્ટમી. હવે આ જે ડિસ્કેક્ટમી જે ઓપરેશન છે તે શું હોય છે તે હું આ વિડીયોમાં તમને એકદમ ઇઝીલી સમજાવું અને તેના પરથી તમને ખ્યાલ આવશે કે આ ઓપરેશનમાં શું કરવામાં આવે છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ કોઈ પણ દર્દીનું જે એક સ્પાઇનનું મોડલ છે તેમાં આ બે મણકા વચ્ચે ગાદી આવેલી છે. આ બે મણકા વચ્ચે આ જે દેખાય છે તે ગાદી છે. તમે સાઈડમાંથી કોઈને પણ જુઓ તો આ રીતનું દેખાય. અહીંયા તમે જોઈ શકો છો જે આ લાલ કલરનો ટુકડો છે તે એક ગાદીનો ટુકડો છે. આ L4 છે, આ L5 છે, તેમાંથી આ ગાદીનો ટુકડો ખસી ગયેલો છે જે બહાર આવી ગયેલો છે. અને આ પાછળ જે તમને યલો કલરની, પીળા કલરની જે દેખાઈ રહી છે તે નસ છે. આ ટુકડો આ નસને દબાવી રહ્યો છે, તેથી આખા પગમાં જણજણાટી, ખાલી ચડવી, દુખાવો થવો, પગમાં ભારેપણું રહેવું તેવી તકલીફો થઈ શકે છે. ગાદીનું જ્યારે ઓપરેશન કરવામાં આવે છે ત્યારે આ આખે આખી ગાદીને કંઈ જ કરવામાં નથી આવતું, ફક્ત જે આ ટુકડો છે તે આ ટુકડાને કાઢવામાં આવે છે અને આ ટુકડો કાઢવાથી ઇમિડિયેટલી આ નસની ઉપરનું દબાણ જતું રહે છે અને દર્દીને દુખાવામાંથી રાહત મળી જાય છે.